જય જવાન જય કિસાન સાથીઓ, હું છું આપનો જગદીશસિંહ ચૌહાણ, ભારતીય કિસાન યુનિયન પ્રદેશ અધ્યક્ષ. હાલ આપ સૌ જોઈ રહ્યા છો ગુજરાતની અંદર ખેડૂતોને એક બાજુ કુદરતનો માર અને એક બાજુ સરકારનો માર. સરકારના કૃષિ મંત્રી વિધાનસભાની અંદર એવી માહિતી આપે છે કે ભાઈ ખેડૂતને યુરિયા સાથે કે ડીએપી સાથે કોઈ પણ પ્રકારની વસ્તુ આપવામાં આવતી નહીં કે કોઈ કોઈ આપતા નહીં, અને જો કદાચ આપે તો એવાનું તત્કાલ લાયસન્સો રદ થાય છે. સમગ્ર ગુજરાતમાંથી આજે ખેડૂતો એક જ સાસે ને એક જ પોકારે બોલી રહ્યા છે કે ખેડૂતોને સહકારી સંઘો, ડેપોવાળા, એગ્રોવાળા ખાતરની સાથે યુરિયા હોય, ડીએપી દસ બેગ ડીએપી લે તો એની જોડે એક એક પ્રોડક્ટ આપે છે, એક થેલી હોય કે નેનો યુરિયા હોય કોઈ પણ પકડાવે છે. સાથે સાથે યુરિયાની બે બેગ લે તો એની સાથે નેનો યુરિયા ખરીદવી પડે છે. તો કૃષિ મંત્રી, તમે આજ દિવસ સુધી કેટલા એવા એગ્રોવાળા સહકારી મંડળીઓ, સહકારી સંઘો કેટલા તમે લાયસન્સો રદ કર્યા એ પણ ગુજરાતના ખેડૂતોને માહિતી આપવાની જરૂર છે. ગુજરાતની અંદર ખાતરની અંદર કાળો કાળો કારોબાર ચાલુ રહ્યો ચાલુ થઈ ગયો છે. તો સૌ કોઈ મિત્રો ખેડૂતો હવે વિરોધ હવે વિરોધ કરવાનો દિવસો આવી ગયા છે. હવે જાગવું પડશે સૌએ, સૌ સૌ ખેડૂતો સાથે મળીને જે જે વિસ્તારમાં જે જે પણ તાલુકાની અંદર હોય ત્યાં આગળ પાવડા કોદારીને તીકમ લઈ અને પ્રદર્શન કરો, જેથી કરી આ આ જે આંધળા લોકો છે, આ લોકો જે બહેરા છે એ લોકોને ખબર પડે. તમારે ખુદે નીકળવું પડશે, ખેડૂતો માટે લડતા લોકો સાથે તમારે જોડાવવું પડશે અને તમારા જે પણ પ્રશ્નો છે, પ્રાણ પ્રશ્નો છે, ખેતીના પ્રાણ પ્રશ્નો હોય, ખેડૂતોને ભાવ ના મળતા હોય, ખેડૂતને પિયતનું પાણી ના મળતું હોય, ખાતરની અંદર ધાંધિયા થતી ધાંધિયાવાળી થતી હોય અને ખાતરની અંદર આ રીતે ખેડૂતોને કોઈ પણ વ્યક્તિ પરેશાન કરતા હોય, ખેડૂતોને વીજળીની સમસ્યાઓ હોય, ખેડૂતોને વીજ કિસાન પથની સમસ્યાઓ હોય, આ બધી જ બાબતોએ ખેડૂતોએ બહાર નીકળવું પડશે, ખેડૂતોએ મજબૂતાઈ લડવું પડશે તો તમને ન્યાય મળશે.
કારણ કે આ ભાષણથી જ ચાલે છે, ગુજરાત ભાષણથી ચાલે છે અને ભાષણથી જ ચાલવાનું છે. બસ વિધાનસભામાં બોલી ગયા, વાત પૂરી થઈ ગઈ, તમને કંઈ પણ નહીં મળવાનું એ બાબતમાં. એટલે સૌ ખેડૂતો જાગો અને આપણા ભારત દેશનું સૌથી મોટું યુનિયન કિસાન યુનિયન, એની અંદર જોડાવ, એકતા બનાવો ખેડૂતોની, જિલ્લા વાઇઝ, તાલુકા વાઇઝ, ગામડા વાઇઝ, અને બધા ખેડૂતો જોડાઈ અને એક જ નાદ સાથે જે પણ સમસ્યાઓ છે એ બાબતે આપણે સૌ કોઈ સાથે મળીને લડાઈ લઈએ અને જે પણ અન્યાય થતા હોય એ બાબતે તમારી રજૂઆત કરીએ, મજબૂતાથી રજૂઆત કરીએ. એ માટે આવો સૌ સાથે મળી ભારતીય કિસાન યુનિયનને મજબૂત બનાવીએ અને તમારી સમસ્યાઓ જે પણ છે એ સરકાર સમક્ષ મૂકી, તાલુકા, જિલ્લા, કલેક્ટર સુધી મૂકી અને એ રજૂઆતો કરીએ, જેથી કરી તમને ઝડપી ન્યાય મળે. જે પણ વિક્રેતાઓ છે, ખાતર વિક્રેતાઓ છે, વિક્રેતાઓને બે હાથ જોડી વિનંતી કરું છું કે હવે તમારા પાપના ઘડા ભરાઈ ગયા છે. યાદ રાખજો, તમારા પાપના ઘડા ભરાઈ ગયા છે. સોશિયલ મીડિયાથી કઈ કઈ થાક્યા છીએ. હવે હવે તમારી સમક્ષ ને તમારી સામે લડવા માટે અમે તૈયાર છીએ. એટલે આવો સૌ ખેડૂતો સાથે મળી આવા જે પણ વિક્રેતાઓ બની બેઠા છે, બેઠેલા વિક્રેતાઓ છે, સરકારી લાયસન્સો મેળવી એવા એવા લોકો સામે કાયદાકીય લડત લડીએ અને ભારતીય કિસાન યુનિયનને મજબૂત બનાવીએ. સૌને જય જવાન, જય કિસાન, વંદે માતરમ, ભારત માતા કી જય.